જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Massey Tractor જોઈ રહ્યા છો, આ Tractor વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ Tractor આપવાનું છે. તમે મેસી ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. Massey 241 ડીઆઈ વેચી દેવાનું છે. સાચવેલું Tractor છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. મિત્રો, આવું સસ્તું Tractor અને સારી કન્ડિશનમાં Tractor તમને ક્યાંય જોવા નહીં મળે. તમારે જો આ Tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. 2014નું મોડલ છે Tractor, Massey 241 Tractor વેચી દેવાનું છે. મિત્રો, તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ગણતરીના કલાકોમાં વેચાઈ જાય તેમ છે Tractor, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ Tractor ખરીદવાની ઈચ્છા હોય, Tractor ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Tractor તમને ગામ પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. ગુરુકૃપા ટ્રેક્ટરમાં જામ ખંભાળિયા તમને આ Tractor રૂબરૂમાં જોવા મળી રહેશે. તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં જ Tractor આપી દેવાનું છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, tyre condition પણ સારી છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે Massey 241 વેચી દેવાનું છે. મિત્રો, તમારે આ Tractor ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. ટ્રેક્ટરવાળા ભાઈના નંબર તમે તેમનો કોન્ટેક કરી શકો છો. 75758વાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને Tractor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલું Tractor છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરના કિંમત વિશે જણાવી દઉં તો ટ્રેક્ટરની કિંમત 3,30,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જામ ખંભાળિયા જઈ શકો છો. ત્યાં જઈ તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે આ Tractor ખરીદી શકો છો. એકદમ સાચવેલું Tractor છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આ Tractor વિશેની બધી જ વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી મેળવી શકો છો અને માલિકના નંબર તમને ત્યાંથી મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.